નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં એક બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું. પોલીસ તપાસ કરતા અંદરથી બિનવારસી હાલતમાં દારૂનો જથ્થો મળી આવ્યો. વાહનોથી ધમધમતા મનુબર રોડ વિસ્તારમાં એક બિનવારસી હાલતમાં ઇકો કાર મળી આવી. સ્થાનિકોને કારમાં ખોખા નજરે પડતા તેઓએ પોલીસને જાણ કરી. ગટરમાંથી માનવ અંગો મળી આવવાની ઘટના બાદ ભરૂચ પોલીસ વધુ અલર્ટ બની છે. આ ઘટના સ્થળે બી ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક પહોંચી ગયો. પોલીસે વાહનને ખોલાવી તપાસ કરતા કારમાંથી દારૂની પેટીઓ મળી આવી. દારૂ ભરેલી કાર બગડી જતા તેને બિનવારસી છોડી દેવાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ બાબતે પોલીસે કારના માલિક અને દારૂનો જથ્થો કોનો છે એ દિશામાં તપાસ શરૂ કરી છે.